મહિલાના પ્રેમીએ તેણીની સોળ વર્ષીય પુત્રીને દારૂ પીવડાવ્યા બાદ બેલ્ટથી માર મારી હવસનો શિકાર બનાવ્યા બાદ છેલ્લા બે વર્ષથી શારીરિક શોષણ કરી જઘન્ય કૃત્ય આચર્યું હોવાની ઘટના સામે આવી છે. જેના પગલે અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. અડાજણ પોલીસ સ્ટેશનના ચોપડે ગુરુવારે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો હતો અને મામા મામી સાથે પોલીસ સ્ટેશન પહોંચેલી રાંદેર રોડ પાલનપુર પાટિયા વિસ્તારમાં રહેતી અઢાર વર્ષીય કોલેજમાં અભ્યાસ કરતી યુવતીએ ઓટો શોરૂમમાં નોકરી કરતી માતાના પ્રેમી કેતન પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જેમાં તેણે જણાવ્યું હતું કે જૂન બે હજાર બાવીસમાં તેની માતા નોકરી ઉપર ગઈ હતી અને ઇલેક્ટ્રિકનું કામ કરતા પિતા ચેક રિટર્ન કેસમાં જેલમાં હતા, તેમજ કેતન રાબેતા મુજબ ઘરે આવ્યો હતો. જે તે વખતે સોળ વર્ષીય દીકરીની એકલતાનો લાભ લઈ કેતને જબરદસ્તી દારૂ પીવડાવ્યો હતો અને દારૂ પીવડાવ્યા બાદ કેતને છોકરી ઉપર નજર બગાડી પોતાની હવસ સંતોષવા અડપલા કર્યા હતા. જ્યારે છોકરીએ ઇનકાર કરતા કેતને બેલ્ટ વડે માર મારી બળજબરીપૂર્વક સંબંધ બાંધ્યા હતા. ત્યારબાદ અનેક વખત એકલતાનો લાભ લઈ કેતન પોતાની હવસનો શિકાર બનાવી જઘન્ય કૃત્ય આચરતો હતો. માતાના પ્રેમી તરીકે બિંદાસ્ત ઘરે આવતા કેતનની હેવાનિયતની છોકરીએ કોઈને પણ જાણ કરી ન હતી, પરંતુ ગત દિવસોમાં તેણીના સાવકા પિતા અને મામા મામીને જાણે ગંધ આવી જતા તેઓએ પોલીસમાં પહોંચ્યા હતા અને પોલીસે પરિણીત પ્રેમિકાની સોળ વર્ષીય પુત્રીને સતત બે વર્ષ સુધી હવસનો શિકાર બનાવનાર પર્વત પાટિયાના કબૂતર સર્કલ નજીક જય ખોડિયાર નગરમાં આવેલ R B C kids zone nursery pre સ્કૂલના સંચાલક એવા બે પુત્ર અને બે પુત્રીના બે પુત્રના પિતા એવા કેતનની ધરપકડ કરી છે. હાલ પોલીસે આ હવસખોર કેતનને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.